Vadodara માં વૃક્ષોનું ટ્રીમિંગ કરવામાં તંત્રએ કરેલી આળસ ભારે પડી હતી. ગઈકાલે 110 કિમી પ્રતિ કલાકની ઝડપે આવેલા તોફાની વાવાઝોડા દરમિયાન 200 જેટલા ઝાડ પડી ગયા હતા. નવસારી તેમજ ગીર સોમનાથ, દીવમાં ભારે વરસાદનું યલો એલર્ટ છે. અમદાવાદ, ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે આવાસ બનાવવાના પ્રોજેક્ટને મંજૂરી આપી છે. 2024-25ના વર્ષમાં 2,99,000 આવાસોનો લક્ષ્યાંક પીએમએવાય ગ્રામીણ માટે ફાળવ્યો છે. 1 ઓક્ટોબરથી આધાર કાર્ડથી લઈને ઇન્કમ ટેક્સ સુધીના છ મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. કેન્દ્રીય બજેટ 2024માં નાણામંત્રી નિર્મલા સીતારમણે આ ફેરફારોની જાહેરાત કરી હતી. આધાર અને પાન કાર્ડની વિગતો સહિત ભારતીય નાગરિકોની સંવેદનશીલ, વ્યક્તિગત રીતે ઓળખી શકાય તેવા ડેટાને લીક કરતી કેટલીક વેબસાઇટ કેન્દ્ર સરકારે બ્લોક કરી. ગુરુવારે એક સત્તાવાર નિવેદનમાં આ માહિતી આપવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા દિલ્હીમાં ત્રણ પરમ રુદ્ર સુપર કોમ્પ્યુટિંગ સિસ્ટમ અને ક્લાઇમેટ માટે હાઈ પરફોર્મન્સ કોમ્પ્યુટિંગ સિસ્ટમનું ઉદ્ઘાટન કર્યું હતું. કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ ગુરુવારે જણાવ્યું હતું કે ભારતમાં નોકરીઓનું સર્જન કરવા માટે શ્રમ મંત્રાલય અને ઈ કોમર્સ પ્લેટફોર્મ એમેઝોન વચ્ચે એક મહત્વપૂર્ણ એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. ઈડીએ યુટ્યુબર એલ્વિશ યાદવ અને ગાયક ફાઝિલપુરિયા સામે મોટી કાર્યવાહી કરી છે. ઈડીએ એલ્વિશ યાદવ અને સિંગરની સંપત્તિ જપ્ત કરી છે. સેમસંગ ગેલેક્સી S24 એફઈની રાહ પૂરી થઈ ગઈ છે. દક્ષિણ કોરિયાની કંપનીએ આ પ્રીમિયમ ફોનને વૈશ્વિક સ્તરે લોન્ચ કરી દીધો છે. કેરેબિયન પ્રીમિયર લીગ 2024માંથી ઈજાના કારણે બહાર થઈ ગયેલા ડેવિડ બ્રાવોએ ક્રિકેટના તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી છે. બ્રાવો ટી20 ક્રિકેટનો મહાન ખેલાડી છે.